નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વિરાટ કોહલીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બેંગ્લોરમાં વિરાટ કોહલીના પબ સામે એફઆઈઆર નોંધાઈ છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બેંગ્લોરમાં વિરાટ કોહલીના પબ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. એમજી રોડ પર આવેલા વિરાટના વંશકોમ્સ પબ પર એવો આરોપ છે કે ત્યાં મોડી રાત સુધી જોરથી મ્યુઝિક વગાડવામાં આવતું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ડીજીપી સેન્ટ્રલે જણાવ્યું હતું કે સોમવારે મોડી રાત્રે 1:30 વાગ્યા સુધી પબ ખુલ્લું હતું, જ્યારે બેંગ્લોરમાં પબને માત્ર એક કલાક સુધી જ ખોલવાનો રહેવાની મંજૂરી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેથી કોહલીના પબ સહિત ત્રણ ચાર પબ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.